ગુજરાતમાં આ વર્ષે ચોમાસું વહેલું આવવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. મે મહિનાના અંતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે. જો કેરળમાં ચોમાસાની વહેલી શરૂઆત થાય અને સ્થિતિ અનુકૂળ રહે તો ગુજરાતમાં પણ ચોમાસાની શરૂઆત વહેલી થવાની શક્યતા છે. હાલ ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. 8 જૂને દરિયામાં ભારે પવન સાથે પવન ફૂંકાવાની શક્યતા છે. તો 8થી 14 જૂને રાજ્યમાં વરસાદ આવવાની શક્યતા છે. 14થી 28 જૂને પણ વરસાદ નોંધાવી શકે છે. તો બીજી તરફ દેશમાં ઘણા ભાગોમાં પૂરની પણ શક્યતા છે. નર્મદા, સાબરમતી, તાપી નદીનું જળસ્તરમાં વધારો થશે. 4 જૂને સુધીમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થશે. નોંધનીય છે કે ગયા વર્ષે પણ ગુજરાતમાં ચોમાસું વહેલું બેસી ગયું હતું. દક્ષિણ ગુજરાતમાં ગયા વર્ષે ચોમાસાની 9-10 જૂનના રોજ શરૂઆત થઈ ગઈ હતી.
તારીખ લગભગ 8 જૂનમાં દરિયામાં પવનો બદલાશે અને મેના અંતમાં અને જૂના સપ્તાહમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. 30મી લગભગ જૂન બાદ પણ બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે. એટલે હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધવાની શક્યતા છે. તારીખ 7થી 14માં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ 14 જૂનથી 28મી જૂન સુધીમાં વરસાદ થશે. 21 જૂનથી 22 જૂનમાં પછી વરસાદ, આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પણ આંધી વાંટોનું પ્રમાણ વધારે છે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, તેમાં ભેજ વધારે છે અને દેશ સહિત ઘણી ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે.